હલો,
હાલો,
વિવેક સાવડાભાઈ બોલો?
હાજી બોલું છું.
jayraj gadhvi બોલું ભાઈ.
બોલો ને.
થોડીક વાત કરવી હતી ભાઈ, હમણાં થોડોક ઓલો વિવાદ તમારો હાલે છે કે ઓલી ઘોડી ઉપરથી.
હા, બોલો બોલો.
અમે કોઈ બે માંથી એક પક્ષમાં તમારી બાજુ નથી ને ક્ષત્રિય બાજુ નથી, પણ એક વસ્તુ કેવી હતી ભાઈ, તમે આ બધા વિડીયો બનાવીને એક ફેમસ થવા હાટુ આટલા બધા પગલા ભરી લેતા હો.
જી. હા,
કોઈની બેન દીકરીને ઘોડી બનાવી નાખો, બધાને બેન દીકરી હોય ભાઈ.
હા, એ તો જેની બે જે દલિતોને ઘોડી ઉપરથી ઉતારે છે એની બેન દીકરી બનાવી છે, બાકી નથી બતાવી.
અરે ભાઈ, ઈ વસ્તુ નથી. તમને ઈ તમારી યોગ્ય ના લાગતું હોય તમે ગામડે જઈને બધાને કહો.
એ અમે અમારી રીતે કહી જ છે ભાઈ.
તો પછી આ વસ્તુ તમે શું કામ કરો છો ભાઈ? આ બધાને ક્ષત્રિયો એક વસ્તુ સમજો, જે પણ એનું આગળનું પગલું હતું ભાઈ, અત્યારે તમે એ સ્વાભાવિક વસ્તુ કહેતા હો તો એ લાગ્યો નથી.
એ તો કરીશું. જો ભાઈ, શું નામ તમારું? હમ.
તમે અત્યારે પહોંચ વાળા થઈ ગયા હોય, તમારા કાયદા હારા લાગે, તો એવું ન મનાય ભાઈ કે આપણે જેને આવે એમ ધમકાવી લે, જેને આવે એને ઘોડી બનાવી દે.
એટલે કોઈને ભાઈ કોઈને ધમકાવ્યો નથી, બરાબર?
તમે એક જ વસ્તુ સમજીને બેઠા છો ભાઈ. શું નામ તમારું? વિવેકભાઈ ને?
વસંત ચાવડા.
વસંતભાઈ, તમે એક જ વસ્તુ તમારા જે આ એક્રોસિટી લાગે ને એના કારણે ક્ષત્રિયોને શું કામ ધમકાવો છો ભાઈ?
કોઈ ક્ષત્રિયને ધમકાવે છે ભાઈ?
હમણાં તમે ફોનમાં જ કહેતા હતા ભાઈ કે તું આટલું બધું કરે તો સારું ન થાય ને તું એવું હોય તો ઘોડે ઉતારજે ને, તો ડાયરેક્ટ અડી જાવ ને ભાઈ.
હા, તો કઈ ઘોડેથી ઉતારે છે પણ એ ભાઈ જો, તમે જે પેલા કીધું ને કે હું કોઈનો તમારો કોઈનો પક્ષ નથી લેતો, તો પક્ષ વગરની વાત કરો, ક્ષત્રિયોના ઉપરાણા ન લ્યો.
ક્ષત્રિય ક્યાં ગામમાં જ રહે છે? હા હા હા,
અને મને કોઈ ક્ષત્રિયોના સાથે વાંધો નથી, મને કોઈ સમાજ હારે વાંધો નથી. જેણે ઘોડી ઉપરથી ઉતાર્યા છે ને, મેં એના માટે જ કીધું છે.
તો પછી ટાર્ગેટ ક્ષત્રિયોને કેમ કર્યો તમે?
હે, તો એ ક્ષત્રિયોના જ સમાજમાંથી હતા.
કોણ હતા?
એ જેણે ઘોડી ઉપરથી ઉતાર્યા ને એ ક્ષત્રિય સમાજમાંથી હતા ભાઈ.
એને અડી જાવ
તો એ અમે અડી જાવ, એ તમને પૂછવા આવીશું.
તો અડી જવાય ને, વિડીયો શું કામ બનાવો છો?
પણ એ અમારો પ્રશ્ન છે, તમારો છે?
પ્રશ્ન એક જ આવે છે, રોગે રોગે કોઈની બેન દીકરીને થોડી કઈ તમે ઘોડી બનાવી શકો.
હા, તો બનાવીએ કે જે ઘોડી ઉપરથી દલિતોને ઉતારશે એની બેન કે માં થતી છે ઘોડી, તો જ ઉતારશે.
પણ એ તો કઉ છું, અરે ભાઈ ભણતા દીકરા હો તો તમે અડો.
પણ એ અમારો પ્રશ્ન છે ભાઈ, તમે તમારું કામ કરો ને.
વિડીયો ને એવું બધું વાયરલ નો એવું બધું ફેમસ થવા હાટુ શું કામ કરો છો?
તમારે ક્ષત્રિયોને અને દલિતોની અરે પણ હા, તો હું થાવ છું ફેમસ થાવ છું, તમને કોણ કહીશ જવાનું?
શું
તમને જવાનું કોણ કહીશ? તો ન જાઓ, બ્લોક કરી દો બને.
આવું બધું ફેમસ થવું હોય તો, આવું બધું ફેમસ થવાનો શોખ હોય તો પાકિસ્તાન બોર્ડર જ અને સાથીએ ગોળી ખાય ને તો ફેમસ થઈ જઈશ.
અરે એ પણ મારો પ્રશ્ન છે મારા વાલા.
તો પછી આ બધું શું કામ આવું બધું ઉપાડી નીકળ્યા છો હમણાં? બધું આમ કરો ને આમ કરો ને, કોને
પણ ભાઈ એ અમારો પ્રશ્ન છે. એ અમે અને ક્ષત્રિયોના જે કઈ નમૂનાઓ અમુક અમુક જે છે ને, જે આવા કૃત્યો કરે છે, એ એમ સમજી લેવું.
કોને કોને કૃત્ય કર્યા?
તમે તમારું ઉપર હે
ના ના ના, કોને કૃત્ય કર્યા કયો ને ભાઈ?
આ જેણે જેણે આ ક્ષત્રિય સમાજમાંથી જે આવા અમુક નમૂનાઓ જે ઘોડી ઉપરથી ઉતારવાની જે કાંડ કરે છે ને, એનો અમારો પ્રશ્ન છે.
હું હા,
તમે શું કામ ઉપરાણું લ્યો એ કયો નહીં?
અમારે તો નાતો છે ને વધારે.
હા તો પણ નાતો છે તો નાતો રાખો ને. આવા નાલાયક વારે નાતો છે તમારે?
ચારણ દરબાર.
હજી આવા નાલાયક વેડા કરે છે એની હારે તમારે નાતો છે?
હે ભાઈ, નાલાયક વાળા નથી ભાઈ.
હે, એટલે દલિતો ઘોડી ઉપર બેહતા હોય ને એને હેઠે ઉતારો એટલે સારી વાત છે.
એ તમે બધા ના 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 ના, એ વસ્તુ તું મારી સામે નાલાયક કે એને બીજો શબ્દો ના કે ભાઈ.
તું તારી ન કરતો ભાઈ, તું વાળી ન કરતો. તમે કહું છો ને તો તમે મજા આવી.
તું હા, તમે તું કહું છું ને ભાઈ કે તું બધાને ના કે ભાઈ, એ તું તારો ઈ જાણે ક્ષત્રિય છે, આમે તને રાખી છે.
બધેને નથી કેતો. જે
જો સાંભળ ભાઈ.
જો ભાઈ સાંભળ, તું તારું નામ હું?
હા, જખરાજ ગઢવી.
જખરાજ.
હા
સાંભળ, જેણે આ ઘોડી ઉપરથી દલિતોને ઉતાર્યા છે ને, મેં એને જ કીધું છે કે તમારી મા બેન થતી હોય ને તો તમે ઉતારો, બરાબર?
હા,
મેં કોઈ ક્ષત્રિય સમાજને સાંભળ, આ પર્સનલ જ કીધું
પર્સનલ લે ભાઈ, પર્સનલ લે, એની કોમ માંથી ના લે. તું એ જે દરબાર છે, જે સતીરે કીધું હોય ને એને પર્સનલ એનું નામ લઈને કે, પર્સનલ નથી.
તો આ પર્સનલ જ છે, બરાબર? અને ઈ જે બનાવ બન્યો ને, સાંભળે ભાઈ જખરાજ,
તું બધા ક્ષત્રિયોને ના કે ભાઈ, હજી હુતા છે હુવા દે ભાઈ ચાવડા ભાઈ.
જો સાંભળ, તને કહું એક વસ્તુ, એને જેણે કર્યું છે એને જ કીધું છે.
હા,
અને મારે ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી. જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન, સાંભળ પેલા પૂરી વાત સાંભળ, જ્યારે ક્ષત્રિય સમાજનું આ સંમેલન થયું ને ત્યારે વસંત ચાવડાએ જ કીધું હતું કે ભાઈ અમે તમારી સાથે છીએ, અને અમારા સમાજના લોકો જ ત્યાં સ્ટેજ ઉપર જઈને એને ત્યાં કીએ હતા કે અમે તમારી હારે છીએ, બરાબર?
તું બધાને લેજો ભાઈ તું. હા. હમ
એટલે અમને ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી, આવા જે નંગ છે ને એની હારે જ વાંધો છે.
હમ 100%.
એટલે તું ખોટા ઉપરાણા સમાજના લઈને ન નીકળે.
ના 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 ભાઈ, હું ઈ તને કહેવા માંગુ છું.
હા
તમે હમણાં કહેતા હતા કે ભાઈ તમે આખા સમાજ વિશે ક્ષત્રિય સમાજમાં અમને રોકે છે, તમે વિડીયો બોલે છે ભાઈ, મારી પાસે રેકોર્ડિંગ પણ પડ્યા તમારા, જે તું બોલે છે ને વિડીયો.
હા, તો પણ એ હું જે બોલ્યો ને એમાં પીડ્યું જ હોય, ક્યાંય ડિલીટ ન થયું હોય, બરાબર?
હા હા હા, તો તમે સાંભળ્યું હશે ને,
હા, એટલે જેવું મેં કીધું છે ને એ જ કહું છું.
બરાબર છે? હા, કે તમે એકને ટાર્ગેટ કરો ભાઈ, એકને કરો.
એટલે આ ઈ જેણે કર્યું છે એને જ ટાર્ગેટ કર્યા છે.
હું ઈ જ કહેવા માંગુ છું ભાઈ,
અને ખોટા ઉપરાણા લે છે ને એને હું કહું જ છું કે ભાઈ સમજીને ઉપરાણા લ્યો, કેમ કે હું સમાજ હારે મને વાંધો નથી ને હું સમાજને નથી કહેતો, બરાબર?
ઈ વાંધો નથી ભાઈ ને અમને, એનાથી વાંધો જ નથી અમને.
હા, એટલે અમને સમાજ હારે ક્યારેય વાંધો નથી, કેમ કે અમે છે ને એ વસ્તુ અમે એ વસ્તુને માનતા જ નથી.
તમે વાંધો ઉપડાવો છો ભાઈ. ના ના, ક્ષત્રિયો ભાઈ હમણાં તમે પડી ગયા છો, અમને દેખાય છે,
હા હા, તો તમને જેવું દેખાતું હોય, કમળો હોય ને પીળું દેખાય તેમાં મારો થોડો વાંક છે.
બરાબર છે? અમને કમળો નથી થાય ભાઈ.
હા, ભલે, આભાર તમારો ફોન કરવા માટે.
કોક સાંભળ ભાઈ ચાવડા ભાઈ, અમને કમળો થવા વાળા નથી ભાઈ.
હા હા બોલ.
અમે તમને એક સારો માર્ગ બતાવીએ છીએ કે તમે આખા ક્ષત્રિય સમાજને ના ટાર્ગેટ તે કરો, જેનો વાંક હોય એને કયો.
હા તો પણ આભાર તમારો. મેં એ જ હમણાં કીધું, તો 10 વાર એવું કીધું મેં.
કેમ કે ક્ષત્રિય તે કીધું ભાઈ કે ક્ષત્રિયને અમુક ને પેટમાં દુખે છે, અમુક ને નહીં, તું પર્સનલ જેનું નામ બોલ કે ફલાણો ભાઈ છે એને પેટમાં દુખતું હતું ને એના માટે વિડીયો બનાવ્યો મેં.
તો એ જે સાંભળે ભાઈ જખરાજ,
હા
જેણે કર્યું હોય ને એને જ કીધું હોય ને એને જ માથે ઓઢવાનું હોય.
હા, એને કહેવાય ને,
જેણે ન કર્યું હોય એને પરાણે માથે હું કામ ઓઢવાનું?
ઓઢવાનું નથી. આમાં તું આખા ક્ષત્રિય સમાજને કહેતો, તું વિડીયો ઉપર લખ્યું છે કે ક્ષત્રિય સમાજને આવું ખરાબ લાગે છે.
હે હા, તો ક્ષત્રિય સમાજને જ શરમ આવે. અમુક જે ક્ષત્રિયો છે ને, જેને સમજાય, સાંભળ ભાઈ, એ જખરાજ તું સાંભળ, પેલા હું વાત કરું એ પેલા પૂરી સમજવાનો પ્રયત્ન કર.
અમુક ક્ષત્રિય નહીં ભાઈ, અમુક નહીં, એકનું નામ લે તું. હા.
જે ક્ષત્રિયો સમજે છે ને, આ જયારે ઘોડીવાળું પ્રકરણ બન્યું ને અને મેં જે આ વિડીયો મૂકી હતા ને ત્યારે મને કચ્છ, જામનગર, મૂળી, બરાબર, આ બધેથી ક્ષત્રિયોના ફોન આવ્યા હતા અને બધે સાથે મારે વાત થઈ હતી.
હા. હમ. હા.
જેટલા ફોન મને સાંજના આવતા ને એમાંથી 90% ફોન એવા આવતા કે ભાઈ તમારી વાત સાચી છે, આ અમુક અમુક અમારામાં આવા નંગ થયા છે ને એના લીધે કે આ બધું થાય છે, બાકી આપણે બધા હળી મળીને જ રહી છીએ.
હમ. હા.
અને તારે જોવું હોય ને જખરાજ તો ભાઈ આ બાજુ આવ્યો, મેં ક્ષત્રિયો ભેગા કેમ રહી છીએ ને ખબર પડે.
તો પછી આખા કોમને શું કામ બદનામ કરે તું?
એટલે ક્યાંય કોઈને કોમને બદનામ નથી કરતો, તને સમજાતું એમ નથી.
ક્ષત્રિય એટલું દરજ્જો માન રાખતો હોય ભાઈ. તે ઉપર ભાઈ ક્ષત્રિય નો અમુક ક્ષત્રિય સમાજમાં આવા છે એવું તે લખ્યું છે.
હા તો એ અમુકની જ વાત છે, અમુકની જ વાત છે. તું ઓલો વિક્રમસિંહ ડાભી જેવો કાં થયો?
વિક્રમ સાહેબ ઈ એવા દેજે ભાઈ, ઈ એવું નથી આપણો એવો ટાર્ગેટ મારો હોય નહીં ભાઈ.
હે ઈ એમ, હા ભાઈ, ઈ એમ જ કહેતો હતો કે ભાઈ મને બીજો કોઈ વાંધો નથી, તમે ઘોડીને મા બેન કરીને વાંધો છે.
ના ના,
એટલે પણ જેને ઉતારીને એની મા બેન કરી.
ઘોડીને માપે નથી કરતા ભાઈ. તે ઉપર જે ઉપર લખ્યું છે ને કે આવા ક્ષત્રિયોમાં છે.
હા પણ ઈ આવા એટલે કેવા, આજે કરે છે એવા, બરાબર, કેવા.
હા.
અને આજે હમણાં રૂપાલા સાહેબે ક્ષત્રિયો વિશેના જે શબ્દોનો ઉપયોગ કર્યો હતો, બરાબર, અને રાજકોટની અંદર આવડું મોટું સંમેલન થયું હતું, તો ભાઈ તારે જવું હતું ને ત્યારે ભેગું, હે ત્યારે તો આવડા બધા બિચારા રેડું પાડી પાડીને કહેતા હતા,
હા. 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 ક્યાં અડવા જ જઈએ છીએ ભાઈ અમે. ના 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 ના, તું ભૂલો પડ્યો. અરે ભૂલો પડ્યો. દ્વારકા મીટિંગ કેન્સલ કરાવવા વાળો હું જ હતો ભાઈ.
બરાબર. કઈ મીટિંગ, કઈ મીટિંગ કેન્સલ કરાવો?
એ તું રેવા દેજે, એ તું રેવા દેજે કઉ છું ને, ત્યાંથી પાછો વળી જા. એ બહુ રાજનીતિમાં ન જાતું.
હે કઈ મીટિંગ કેન્સલ કરાવો?
ઈ ક્ષત્રિય ભેગા થઈએ જ અમે.
હું રાજનીતિમાં નથી હા એ તો મેં જોયું.
ના ના, અમે કઈ ગોર ખોદિયા પેટના નથી કે તું કે તમે ગમે ત્યાંથી પાછા વળી નીકળી જાય.
હું સાંભળ, તો એટલે જ ઓલી બેન બિચારી સ્ટેજમાંથી બોલતી હતી કે હવે આપણે ડાયરામાં રૂપિયા ઉડાડવા, શિક્ષણમાં ઉડાડવા, એ ક્ષત્રિય સમાજે જોઈ લેવું જોઈએ,
100% છે ભાઈ, અમુક છે અમારા એવા.
બરાબર. તો આ બસ જો ને એ જ કહે છે, જે તમારામાં અમુક ટકા છે ને એવા અમુક ટકાને જ મેં કીધું છે.
હા. ડાયરા ને
હા હા, એટલે એ અમુક ટકા પૂરતું જ છે.
નથી એવા. ના, અમારા બેગ બંધ રહ્યા હોય. ના, અમારા બેગ બંધ રહ્યા હોય.
અને બીજું એ કહું છું,
અને અમને કઈ વિરોધ છે નહીં. કદાચ ક્ષત્રિય અમને ગાળ પણ આપી દે ને, ઓ ફેરે કુરબાન છે, અરે માફ છે એને.
પણ હું એવું નથી કહેતો. હા પણ હું એ જ કહું છું, એટલે આ જખરાજ ખોટો ભાઈ સાંભળ મારી વાત.
હા, બીજો કોઈ લાભ હજી સુધી જિંદગીમાં નથી લઈ ગયો ભાઈ ચારણ પાસેથી કે ઓલી પાસેથી. હા,
હું એ જ કહું છું કે ક્ષત્રિય સમાજની જે આ મારે બનાવો બન્યા એમાં મેં એટલે પણ સાંભળ ને,
ફલાણો નામ લે ને ભાઈ એનું તું આગળ મારો સામે સામે જ આગળ ફલાણો ભાઈ છે,
પણ ફલાણા ભાઈની
એને કહી દેવાનું કે ભાઈ આ આવે છે ક્ષત્રિયમાં, પણ આ વ્યક્તિ આવું મારા ઉપર કરે છે, તો પાંચ ને ફરિયાદી કરો તમે કે અમને ઘોડે હું કામ નથી ચડવા દે, સરકારને માન્ય કરો.
હા તો તે મારા કે હા તો એ કરી, એ ફરિયાદો એ કરી ની જેલ હવાલે થયા, બરાબર.
તો પછી રોકા વિડીયોમાં હું ફેમસ થવા હાટું થઈને કોકને કોમને બદનામ કરો છો?
આ પણ હું ફેમસ થાઉં છું, તને કોણ કે જોવાનું એમ કહું છું.
ના, ફેમસ ની વાત નથી.
વિડીયો તો મુકાય ને તારોય મુકાય.
તમે અમુક ક્ષત્રિયોને આ અમુક બાબત તમારા મોઢે અમુક બાબત આવે ને કે અમુક ક્ષત્રિયો, એ અમને નથી પોહાતું ભાઈ.
હા તો એ અમુકની જ વાત છે.
તું ક્ષત્રિયો કાઢી નાખ, તું અમુક ની એનું નામ લખીને એનું નામ આખું એડ્રેસ લખી નાખ.
હા તો ન પોહાતું જો સાંભળ, એ સાંભળ ભાઈ જખરાજ, એ જખરાજ સાંભળ, તને ન પોહાતું હોય ને તો એ મારો પ્રશ્ન નથી, ક્ષત્રિય સમાજનો મારો પ્રશ્ન છે, બે સમજી લેવું.
હા, પૂછી લે ક્ષત્રિય સમાજ ગઢવી આવું કહેતો તને શું કરવું?
હા હા, એ અમે બે સમજી લેવું કેમ કે
એ આપણી ફેલોવરમાં ના બોલે, તું હોકારા કરીને તું મને કહેજે, પાછો ફોન કરજે.
હા, પણ વાંધો નહીં, હું મૂકીશ તમ તારે ક્ષત્રિય સમાજની સાથે વાત થાય.
હા કરજે કે ભાઈ આ ગઢવી નથી પોહાતું, કે આવા અમુક અમુક ક્ષત્રિયો લખે છે ને, તમે ખાલી અમુક ક્ષત્રિયો લખ્યા ને ગઢવી નથી પોહાતું.
હા હા, તો કાંઈ વાંધો નહીં, હું આ મૂકું છું એટલે ક્ષત્રિય સમાજના લોકો સાથે વાત થાય.
આ અમુક ક્ષત્રિયો અમુક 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 ક્ષત્રિયો સમાજની આવી ઘોડિયું માવું થાય છે, બરાબર છે, માં દીકરી થતી હોય, તું ફલાણાનું નામ લઈને કે ભાઈ એનાથી અમને કઈ પ્રોબ્લેમ નથી.
બરાબર. એટલે પણ તું હું કામ એમ કઉ છું, તને કઉ છું, ઈ ક્ષત્રિય સમાજનો મારો પ્રશ્ન છે, અમે બે સમજી લે, હું તું ઉડીમાં.
ઉડતો નથી ભાઈ, હું અડું છું, હું ઉડતો નથી ભાઈ, અડું છું, તું મને રેવા દે, હું તને ખાલી કહું એટલું સાંભળ ને ભાઈ.
બરાબર, તું ખોટા ઉપરાણા લેમાં. તો પણ તને કોણે કીધું મને ફોન કરવાનું આફડી થઈને?
અરે ભાઈ આ ફેડો એટલે આ ઉપરાણું લેવું જ પડે અમારે, અમને આવું દેખાય તો સારું ના લાગે.
હા તો લીધા રાખ.
ક્ષત્રિયો ભેગા આખી જિંદગીઓ કાઢી છે, તારી જેમ ખાલી વિડીયો બનાવીને મૂકી દેવા વાળા નથી.
હા તો અમે નાના મોટા એની ભેગા જ થયા છીએ ભાઈ.
ના ઓલો કેવો તમે નામ પેલા લીધું આગળ, શું નામ તમને કઈક ઓલો ફોન ઉપરથી તમારે થતો હતો ઓલો,
હા, કેવો? કોણ બોલો?
આનો પાછું નામ મને ના યાદ રહે હમણાં. ઓલો પેલા જોડે વાત થઈ ને, આ વિક્રમસિંહ, વિક્રમસિંહ ની જેમ નથી ભાઈ.
હા,
હું તને સમજાવું છું કે તું ક્ષત્રિયો
તો હું તને એ જ સમજાવું છું કે હું તને એ જ સમજાવું છું કે હું ક્ષત્રિય સમાજને નથી કેતો, જેણે કર્યું છે એને કહું છું, તું રેવા દે ભાઈ.
એની અટક નહીં હોય, જાડેજા હશે, ખુમાણ હશે, ગમે જાડેજા, ગમે એની અટક હશે ને.
હે હા
આગળ હું સમાજ સારણમાંથી આવતો, સારણમાં અટક હોય ને કે ફલાણી અટક નો આ આવે છે સમાજમાંથી, આ ફલાણા વ્યક્તિ હારે મારે વાંધો છે, ક્ષત્રિય સમાજ હારે આવું ઘોડીઓ એની બેન દીકરી ઘોડી થતી હોય ને આવું થતું હોય, સારું લાગે તમને લગતા બોલતા?
હા હા, પણ હવે મેં તને 10 વાર કીધું મારા વાલા કે જેણે બન્યા.